સુરતમાં ફરી સામૂહિક આપઘાતની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. આર્થિક સંકડામણને કારણે માતા પિતાએ ત્રીસ વર્ષીય પુત્ર સાથે ઝેરી દવા પી આપઘાત કરતા ચકચાર મચી ગઈ. છેલ્લા કેટલાક સમયથી સુરત શહેર આપઘાતોનું શહેર બની રહ્યું છે. છેલ્લા કેટલાક મહિનામાં મરી પરિવાર સામૂહિક આપઘાત કરે તેવા કિસ્સા સુરતમાં વધી રહ્યા છે, ત્યારે સુરતમાં ફરી એકવાર સામૂહિક આપઘાતનો કિસ્સો બન્યો છે. સુરતમાં અમરોલી વિસ્તારમાં પરિવારે સામૂહિક આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ત્રીસ વર્ષીય પુત્રએ માતા પિતા સાથે આપઘાત કર્યો છે. સુરતના અમરોલી રોડ પર આવેલા એન્ટેલિયા ફ્લેટની આ ઘટના છે. આર્થિક સંકળામણને કારણે એક પરિવારે આવું પગલું ભર્યું હતું. પચાસ વર્ષીય માતા પિતા ભરતભાઈ દિનેશભાઈ સસાંગિયા અને નીતાબેન ભરતભાઈ સસાંગિયાએ ત્રીસ વર્ષીય પુત્ર હર્ષ ભરતભાઈ સસાંગિયા સાથે મળી દવા પી મોતને વાલું કર્યું હતું. તો ઘટનાની જાણ થતાં ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણેયને મૃત જાહેર કર્યા છે. બનાવને લઈ અમરોલી પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી, જેમાં ઘરમાંથી એક સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં આર્થિક સંકળામણથી કંટાળી અને લેણદારોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. પુત્ર બેંક લોનનું કામ કરતો હતો અને દેવું થતાં લેણદારો હેરાન કરતા હોય, જેથી આખા પરિવારે આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે.
પારુલબેન જયંતિભાઈ સિસાંગિયા.
મારું બેન, જે લોકોએ આપઘાત કર્યો છે, કેટલા લોકોએ આપઘાત કર્યો, તમારો શું થાય છે આ?
ત્રણ લોકોએ આપઘાત કર્યો છે. નણંદ, નણંદોયા અને ભાણો થાય છે અમારો.
શા માટે આપઘાત કર્યો, શું છે તમારી પાસે વિગતો?
હવે અમારી પાસે વિગતોમાં તો એવું કશું નહોતું, પણ કાલ રાત્રે ખબર પડી કે એને દવા પી લીધી છે, એટલે અમે સ્મીમેર હોસ્પિટલ આવ્યા. આવ્યા તો એની ખિસ્સામાંથી અમને સુસાઇડ not મળેલી છે. એ સુસાઇડ નોટનો અમે ફોટો પાડી લીધો છે. એમાં બે વ્યાજખોરોએ એને દબાવી અને જે એને મકાન વેચેલું હતું એ લોકો એને બહુ ધમકી આપતા હશે. એ લોકો બીજા કોઈને કહી ન શક્યા અને બસ આવી જ રીતે પોતાનું પ્રાણ પંખેડું દવા પીને.
ઘરમાં આ આ લોકો શું કામકાજ કરતા હતા, છોકરોને એના પિતા?
એ ચોકીદારી કરતા હતા, ચોકીદારીમાં લાગ્યા હતા. હમણાં એની તબિયત બગડી ગઈ હતી એટલે, નતર પેલા પેલા નતર હીરામાં જતા હતા, પણ તબિયતના હિસાબે હમણાં ચોકીદારીમાં લાગેલા હતા.
એને તબિયત બગડી ગઈ હતી.
દીકરો દીકરો અત્યારે અત્યારે
અને દીકરો દીકરો કામ જ કરતો હતો.
બેન, કેટલી લોન
શું કામ કરતો હતો?
એ પચીસ વર્ષ,
એ બે
બેંક.
પચીસ છવ્વીસ વર્ષ.
કેટલી લોન લીધી હતી, કઈ અંદાજ છે?
નહીં, લોન બોન એને કઈ લીધી હોય એ ખબર નથી અમને બેન.
લીધી છે કંઈક પંદર.
કોણ છે એ માણસ એમને પ્રેશર?
એ ઈ લોન માટેના નથી, પ્રેશર લોન માટેનું નથી, ઘર માટે.
ઘર માટે એને વેચવાનું હતું.
એને ઘર વેચી અને લોન જે લીધી હશે એના પૈસા એને દઈ દેવા હશે, એટલે ઘર વેચવામાં.
પચાસ હજાર જે આપ્યા.
પણ ઓલા લોકોની લોન ન ભરાણી, લોન ન મંડાણી, એટલે આ લોકોને મકાન ન વેચાણું, એટલે એના પૈસા, આ ભાઈ માંદા પડ્યા ઓચિંતાના, પગમાં પેટમાં ચાંદા ને બધાય, એમાં પૈસા એના વપરાઈ ગયા અને આને ન દઈ શક્યા.
ભાઈ, એને પચાસ હજારની જરૂર પડી. એને પચાસ હજાર એમાં વપરાઈ ગયા.
કોણ છે સામેવાળા વ્યક્તિ?
હા, એમાં લખેલું છે, અમે નથી જાણતા કે નથી નંબર નથી જાણતા અમે.
એમાં જે કાગળમાં લખ્યું હશે
ઓકે,
સુસાઇડ નોટમાં લખેલું છે, અમને કઈ ખબર નથી.
લખેલું છે એ તો બધું.
શું માંગ છે તમારી હવે?
બસ એ માંગ છે કે આવી રીતે જો આટલા પૈસા માટે તન તન જીવ પોતાનો ત્યાગ કરતા હોય તો એને ન્યાય આપો, એટલે આવી રીતે બીજા કોઈ જીવ ઓલું ના કરે બસ.
આમાં જીવ જુવાન બાર જુવાન.
મારું નામ દિલીપભાઈ છે.
શું ઘટના બની?
ઘટનામાં તો શું છે, અમને રાતના બે વાગે ફોન આવ્યો કે ભાઈ બેન બને કે ત્રણેય જણા હવે દવા પી લીધેલી છે, સ્મીમેરમાં લઈ ગયેલા છે. અમે અહીંયા આવ્યા બસ.
શા માટે દવા પીધી એવું કે તમને જાણવા મળ્યું?
હવે કારણ તો શું છે, થોડુંક પૈસાની સંકળામણના હિસાબે, કેમ કે દિવાળી પહેલા બે બાપ દીકરો બે હીરામાં જતા અને હીરામાં એકદમ મંદી હતી જ, એટલે પાછું દવાખાનું આવી ગયું અને ફ્લેટ લીધેલો હતો દિવાળી પહેલા, એના લોનના હપ્તા ઉપર ચડી ગયા હતા ચાર પાંચ હપ્તા, અને પાછો ફ્લેટ એને વેચી હોતો નાખ્યો હતો બીજાને, એને બાને પેટે કંઈક પચાસ હજાર રૂપિયા કે જે આપેલો એનો ખ્યાલ નથી મને. અને એ લોકો પાછું એની એની માથે લોન બેઠી નહીં, એટલે એ લોકો પાસે કે હવે મને પૈસા પાછા આપો. એક બાજુ એને મંદવાડ અને એને પૈસા પાછા દેવાનું થયું. હવે કેટલી એને દબાણ હોય એ પણ ખ્યાલ નથી અમને.
અને એ તો દીકરો મ- મરનાર તમારા શું થાય?
મરનાર તમારે શું થાય?
અમને મામાની દીકરી થાય.
અ, અ, છોકરો અને છોકરાના પિતા શું કામ કઈ કરતા હતા?
આ હીરાનું જ કરતા હતા બે.
કયા ગામના છે?
એ ગામ છે ખારાવેઢા, જામનગર જિલ્લાનું આવે.
સુરતમાં ક્યાં રહેવાનું?
સુરતમાં છાપરા પર.
છાપરાભાઠા.
છાપરા.
છાપરાભાઠા. છાપરાભાઠા.
સાહેબ, એક જ પરિવારના ત્રણ લોકોએ સામૂહિક આપઘાત કર્યો છે, કારણ શું છે, શું પ્રાથમિક વિગત છે?
ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશનમાં અ, પારુલબેન જયંતિભાઈ કેશુભાઈ સચાણિયા એ જાહેરાત આપી હતી કે એમના સંબંધી પરિવાર સાથે સી બસો બે એન્ટાલિયામાં રહે છે. એ હર્ષ ભરતભાઈ સિચાણિયા, ભરતભાઈ દિનેશભાઈ, વનિતાબેન દિનેશભાઈ સચાણિયા અને ભરતભાઈ દિનેશભાઈ સચાણિયા, માતા પિતા અને એનો દીકરો સામૂહિક રીતે દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આ બનાવની વિગતમાં એવું છે કે ગઈકાલે રાત્રે આઠ તારીખે બાર વાગે આ લોકોએ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી અને પછી એને હોસ્પિટલમાં લાવ્યા હતા. એ હોસ્પિટલમાં મરણ જાહેર થયા. બનાવની વિગતમાં એવું છે કે આ પરિવારે પોતાનો ફ્લેટ બીજાને વેચાણ આપવાનું નક્કી કરીને પૈસા લીધેલા હતા. એ પૈસાની ઉઘરાણીના કારણે અને આ ફ્લેટ ઉપર લોન હતું, લોન ભરપાઈ નહીં થવાના કારણે બેંકનું પણ પ્રેશર હતું, જે વેચાણ લેનાર પાર્ટીને ખબર નહોતી અને એમને ખબર પડી એટલે આમના પાસે પૈસાની ઉઘરાણી કરતા હતા. બેંકનું પ્રેશર હતું, બેંકના કારણે એમનો ફ્લેટ જાય એમ હતો, એટલે સુસાઇડ not લખી અને પરિવારે સામૂહિક આત્મહત્યા કરી લીધેલી છે. આ બનાવની અમે જાહેરાત લઈ અમરોલી પોલીસ સ્ટેશન આમાં તપાસ ચાલુ છે અને આગળ એમના સંબંધીની આવે પછી આગળની કાર્યવાહી થશે.
સાહેબ, આ લોકો રત્ન કલાકાર હતા?
ના, જે મરણ જનાર છે એ હર્ષ ભરતભાઈ સિચાણીયા બેંકનું લોનનું કામકાજ કરતા હતા અને એમના પિતા એ સિક્યુરિટીનું કામ કરતા હતા અને બેન જે એક્સપાયર થઈ ગયા છે એ હાઉસવાઈફ હતા.